જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જો સવાર સવારના બ્લોગની શરૂઆત કરી દીધી છે. બનાવવાના છે આજે આલુ પરોઠા. આજે સ્કૂલનો પહેલો દિવસ છે, વિદિશાને સ્કૂલે જવાનો, વેકેશન ખુલી ગયું છે એટલે એને લંચ બોક્સમાં આલુ પરોઠા ભરી દેવાના છે. તો બટાકા બાફવા મૂકી દીધા છે. જો જો કપડાં ધોઈ લીધા છે અને હવે સુકવવાના છે. આપણે રસોડામાં આવી ગયા છે. હવે સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે ડ્યુટી થોડીક વધી જાય. વેકેશન હોય એટલે લંચ બોક્સને એ બધી શાંતિ હોય. હવે જો કપડાં સૂકવી નાખીએ અને આ તો તો બટેટા બાફાઈ જશે થોડીક વારમાં, પછી નાસ્તા પાણી અને ટિફિન ને બધું બનાવી લઈશું. બટાકા બફાઈ ગયા છે, થાળીમાં કાઢી લઈએ. તો જો અત્યારે સવાર સવારના આલુ પરાઠા બનાવવાના છે ને એની માટે મેં બધી તૈયારી કરી લીધી છે. મસાલો પણ ખાંડીને રાખી દીધો છે, મરચાં અને એમાં હું લસણ પણ નાખું છું એટલે એકદમ સરસ સુગંધ આવે, અને ડુંગળી પણ નાખી એટલે ગાર્લિક અને ઓનિયનવાળા એકદમ સરસ આલુ પરોઠા થાય. અને અહીંયા મારે મેંદાનો યુઝ નથી કરવાનો, ઘઉં અને ચણાના લોટથી લોટ બાંધું છું. એટલે જો ઘઉંનો લોટ લઈ લીધો છે અને એમાં એડ કરશું આપણે ચણાનો લોટ. મેંદો બિલકુલ યુઝ નથી કર્યો. એટલે આ આલુ પરોઠા પણ એકદમ સરસ જ લાગે છે અને બાળકો માટે હેલ્ધી પણ બને છે. એટલા માટે તો મેંદો અને ચણાનો લોટ બંને મિક્સ કરી પછી એમાં સ્વાદ પ્રમાણે જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને મોણ માટે થોડું તેલ નાખી દેવાનું. તો જો અત્યારે થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે અને નાખી દઈશું મોણ માટે આપણે થોડુંક તેલ. એટલે મારું પાવડું નાનું છે એટલે હું અઢી પાવડા નાખું છું તેલના. થોડુંક ઓછું નાખીએ તો આલુ પરાઠામાં તો ચાલે મોણ. અને પછી એકદમ સરસ થોડોક કડક એવો લોટ બાંધી લેવાનો, રોટલીથી થોડોક કડક. અને મેં આની રેસીપી ઉતારેલી હતી પરંતુ મારાથી ડિલીટ થઈ ગઈ છે, નહીંતર મેં મસાલાની રેસીપી પણ ઉતારેલી હતી અને આલુ પરાઠાનો લોટ બાંધ્યો એ રેસીપી પણ ઉતારી હતી, પરંતુ ડિલીટ થઈ ગયો છે એ વિડીયો. એટલે હવે પછી ગમે ત્યારે ક્યારેક પાછા આલુ પરાઠા બનાવીશ ને ત્યારે રેસીપી બતાવીશ. અને હું આવી રીતના બે પડ પહેલાં બનાવી લઉં છું અને પછી વચ્ચે મસાલો ભરી અને આલુ પરોઠો બનાવું છું. એ આલુ પરોઠા પણ એકદમ સરસ જ લાગે છે ખાવામાં. અને વચ્ચે મસાલો ભરીને બનાવવા હોય તો એ પણ સારા જ લાગે છે, પરંતુ આવી રીતના પણ મસાલો ભરીને બનાવીએ ને તો એકદમ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ ઇઝી રહે છે. અને મારા વિદિશાને આલુ પરોઠા બહુ જ ભાવે છે, એટલે સવાર સવારના જો કે મમ્મી મારે ટિફિનમાં આલુ પરોઠા લઈ જવાના છે તો તમે મને આજે આલુ પરોઠા બનાવી આપો. એટલે જો આપણે આલુ પરોઠા બનાવી નાખીએ.
મેં અહીંયા આલુ પરાઠાના મસાલામાં ડુંગળી અને લસણ બંને નાખેલા છે અને ઘણા ડુંગળી લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પરંતુ જો તમે ડુંગળી લસણ ખાતા હોય ને તો એક વખત આ બટાકાના મસાલામાં ડુંગળી અને લસણ નાખીને ટ્રાય જરૂર કરજો. એકદમ સરસ લાગે છે, ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને મસ્ત સુગંધ આવે છે અને આલુ પરાઠાના ખાવાની ખૂબ જ મજા આવે છે. દહીં સાથે, સોસ સાથે, ગમે એની સાથે ખાઈ શકાય, ચા સાથે પણ સારા લાગે છે. અને મિત્રો, જો તમને મારો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો અને જે પણ મારા વિડીયોને લાઈક કરે છે અને ખાસ કરીને કમેન્ટ કરે છે એ બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી. અને અમારી ચેનલ જેણે પણ સબસ્ક્રાઈબ કરી છે એનો પણ ખૂબ ખૂબ આભાર. આલુ પરાઠા બની ગયા છે, ચલો આલુ પરાઠા ખાવા. જો આલુ પરોઠા બની ગયા છે અને હવે ટિફિન પેક કરવાનું છે દિનેશનું અને વિદિશાને હમણાં થોડીક વાર પછી જવાનું છે સ્કૂલે. વિદિશાને લંચ બોક્સ તૈયાર થઈ ગયો અને વિદિશાબેન હવે જશે સ્કૂલે. વિદિશા,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.
વિદિશાબેનને આજે સ્કૂલે જવાનું છે, તૈયાર થઈ ગયા.
તો મિત્રો, ચલો પાછા સ્કૂલે. પતી ગયું vacation.
Bye bye.
Bye bye.
વિધિ ગઈ સ્કૂલે અને હવે આપણે આપણા કામે વળગીએ છે. વાસણ કરવાના છે, કચરા પોતું બધું કરી લઈએ. તો ચલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે છે ને આપણે પંખો સાફ કરવાનો છે, કારણ કે જો આ પંખામાં છે ને દિવાળી પહેલાં સાફ કર્યો હતો ને તો એ જો આટલી ધૂળ લાગી ગઈ અને કલર એવો છે ને એટલે ધૂળ વધારે દેખાય. તો પહેલાં તો આપણે પંખો સાફ કરી લઈએ, પછી કચરો વાળશું. જો અત્યારે ધોવાનો છે આ ઓટલો. અહીંયા લીપણ કર્યું હતું રંગોળી કરવા માટે દિવાળીમાં. હવે દેવ દિવાળી જતી રહી એટલે હવે આ ઓટલાને ધોઈ નાખીએ. હાલો, તો જો બપોરના જમવાનો ટાઈમ થઈ ગયો, હવે જમી લઈએ. અને સવારના વાસણ ઘસ્યા હતા એ વાસણ ચડાવવાના છે. વાસણ તો બધાય ઘસાઈ ગયા છે, એટલે ખાલી મારે ખાવાની છે ને એ ડીશ ને વાટકો ને એ જ બસ ઘસવાના બાકી છે. તો બધું કામકાજ પતી જાય પછી બીજું વધારાનું કામ હજી કરવાનું છે. હવે ગઈકાલે દેવ દિવાળી ગઈ એટલે કલર ને એ બધું મૂકી દઈએ. મીણબત્તી વધેલી છે એ બધું પેક કરીને હવે તો આવતા વર્ષે કામ લાગશે, એટલે પેક કરીને બધું પછી મૂકી દઈએ. તો જો અત્યારે બપોરના જમવા બેસી ગઈ છું અને અત્યારે જમવાનું છે આલુ પરોઠું. જો છે આલુ પરાઠું, પછી આમાં સોસ લઈ લીધો અને આ દહીંનું ઘોરું. ચલો મિત્રો જમવા. જો આ બધા વાસણ હવે જગ્યાએ મૂકવાના છે, ગોઠવવાના છે. તો સવારના બધા વાસણ કરી લીધા હતા એટલે વાસણ તો હવે નથી, આ બધા વાસણ ગોઠવી લઈએ.
હવે જો થોડુંક લસણ ફોલી લઈએ અને આપણે જે જુગાડ કર્યો, આ કાચની બોટલ છે હાજમોલાની, એ હાજમોલાની કાચની બોટલની અંદર આ લસણ ફોલેલું ભરીને રાખી દઈએ ને ફ્રીજમાં, એટલે એવું ને એવું રહે. એટલે આપણે આ બોટલને પણ ખાલી નથી જવા દેતા. થોડુંક લસણ ફોલાઈ જાય, આ બોટલ ભરાઈ જાય એટલે શાક બનાવવું હોય ત્યારે વાંધો ના આવે. જો લસણ ફોલાઈ ગયું છે અને બોટલ ભરી લીધી, હવે આને ફ્રીજમાં મૂકી દઈએ. જો આ બધા કલરને વિદિશાએ આમાં રાખ્યા હતા, હવે આવતા વર્ષે કામ લાગશે એટલે આપણે જો આ બધા પેક કરીને મૂકી દઈએ. આમાં છે દીવડા દિવાળીના, અને આમાં આ રંગોળી બધું છે. જો અત્યારે તો કેટલી કેટલી સુવિધા થઈ ગઈ રંગોળી કરવાની. ગળણી એમાં રાખી દીધી છે, આ ગેરું છે, બધી વસ્તુ છે રંગોળીની. આમાં તો બધા કલર છે. જો આપણે બધા કલર સરખી રીતના પેક કરીને મૂકી દીધા છે, હવે આવતા વર્ષે ખોલવાનું. રાતની રસોઈનો જો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે બનાવવાનું છે ચોરી બટાકાનું શાક અને રોટલા. તો જો કુકર મૂકી દીધું છે તેલ ગરમ કરવા અને હવે વઘારી નાખીએ શાક. ચા લીલી ચોરી સુધારી લીધી અને આમાં સુધારી લીધું છે ટમેટું. અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું. જો આપણું મસ્ત મજાનું શાક વઘારાઈ ગયું છે અને આને આપણે બનાવવાનું છે રસાવાળું, કારણ કે રોટલો ચોરીને ખાવો હોય ને એટલે શાક રસાવાળું હોય તો વધારે મજા આવે. હાલો મિત્રો, જો આજે તો બનાવવાના છે રોટલા. ચોરી બટાકાનું શાક થઈ ગયું અને હવે બનાવી દઈએ રોટલા, બાજરાના રોટલા. આ તાવડી ગરમ કરવા મૂકી દીધી છે. આ લોટ આપણે મસળી લઈએ ત્યાં સુધીમાં તાવડી ગરમ થઈ જાય. અને વિદિશાબેન અમારા રોટલો નથી ખાતા, હું દિનેશ રોટલો ખાવાના છે એટલે એની માટે જો રોટલી બનાવી લીધી. અને રોટલો બનાવવા માટે જેમ લોટ મસળીએ ને એમ રોટલો સરસ થાય.
વીટીના આખા પડે છે. ચાલ બનાવીએ આપણે ઢાંકણી. વીટીના આખા પડી ગયા. શું બની ગયો રોટલો? હાલો, કોને કોને ભાવે રોટલા?
મિત્રો, હજી બની રહ્યો છે રોટલો. અને રોટલો એક એવી વસ્તુ છે કે જેની માને આવડતો હોય ને એની દીકરીને આવડે રોટલો બનાવતા. બાકી રોટલો બનાવવો સૌ કોઈનું કામ નથી. રોટલા ઘડવા એટલે ઇઝી નથી હોતા. હા, રોટલી ભાખરી અત્યારે આવડી જાય બધાને, પણ હાથેથી રોટલો બનાવવો અઘરો છે. એનો ગોળ શેપ આપવો, લોટ એક સરખો સમાંતર થવો જોઈએ. એટલે આ જ કહેવાય છે કે લાપસી ને રોટલા જેની માને આવડતા હોય ને એની દીકરીને આવડે. જો મિત્રો, આમ લોઢી ઉપર ફૂલે રોટલો,
રોટી નહીં, તાવડી.
તાવડી ઉપર આમ ફૂલે રોટલો, આ એકદમ મીઠો લાગે ને માટીની લોઢી ઉપર શેકો ને એટલે મજા આવે. ને આમાં હોય ચોખ્ખું ઘી પછી.
શિયાળામાં તો રોટલા ખાવાની મજા જ આવે, ગરમા ગરમ. જોઈ.
જો મિત્રો, આ રોટલો ગરમા ગરમ થઈ ગયો તૈયાર. અને હા, બીજો લોઢી પર લાગી ગયો. એટલે એવું છે મિત્રો.
જો પૂરીઓ આપણે ઉપર.
અને આની આગળ બર્ગર પીઝા, આની આગળ બર્ગર પીઝા કંઈ ના આવે મિત્રો. આ છે આપણું જૂનું જાણીતો રોટલો. તમે પીઝા ખાઓ એમાં આવે ચીઝ, બટર, આમાં આવે ઘી અને બાજરો, પેલામાં આવે મેદો અને ચીઝ. તો મિત્રો, તમે સમજી શકો છો પૌષ્ટિક કયો, સેહત માટે બી સારો.
જો ગરમા ગરમ રોટલો બની થઈ ગયો તૈયાર.
આજે છે દેશી ભાણું, શાક અને રોટલો, છાશ અને ચટણી.
જમવાનું થઈ ગયું છે તૈયાર અને આજે તો એકદમ દેશી ભાણું છે, ખાવાની ફૂલ મોજ પડી જાહે. ને શિયાળામાં તો આમે રોટલા ખાવાની મજા જ આવે. અને અમારા કાઠિયાવાડમાં તો બારે માસ રોટલા હોય હો. અહીંયા બધી સિટીમાં એમ કહે કે શિયાળામાં રોટલો ખાઈએ તો વધારે સારો લાગે. અમારે તો બારે માસ રોટલા, રોટલો હોય એટલે બીજું કંઈ ના જોઈએ, એવી મજા આવે રોટલો ખાવાની. અને જો આ ગરમા ગરમ રોટલા ને આ ચોરી બટાકાનું શાક રસાવાળું, સાથે છે જો ગોળ ઘી, ડુંગળી અને આ લીલી ચટણી છે, ખાંડેલી છે એટલે વધારે મજા આવે. અને આમાં છે છાશ. તો આ દેશી બધું ખાવાનું છે. હાલો જમી લઈએ.
હમ હાલો હાલો મિત્રો, જમી લઈએ. તો આજે છે જમવામાં આપણું દેશી ભાણું, ચટણી, ગોળ, ઘી, રોટલા, શાક, છાશ. તો ચલો મિત્રો, મજા લઈએ ખાવાના.
થાળી કરી લઈએ. ચોરી બટાકાનું શાક, બાજરીનો રોટલો અને ગોળ ઘી, સાથે ડુંગળી અને આ બનાવી લીલી ચટણી ખાંડેલી એ. અને હવે મૂકી દઈએ આપણે છાશ. જો થાળી થઈ ગઈ છે તૈયાર.